દશેરાના પર્વ નિમિત્તે હીરાદીપ ટ્રસ્ટના ટીમ દ્વારા એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાત્મા પંડિત રાવણની પૂજા કરવામાં આવેલ હતી તેવું હીરાદીપ ટ્રસ્ટના પ્રમુખ શ્રી શીતલબેન જોશીએ જણાવ્યું હતું.
દશાનંદ. આજે દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે આસુરી શક્તિ ઉપર વિજય થયો એ બારામાં દશેરા આપણે મનાવીએ છીએ અને સાથે સાથે જે આપણે લંકાપતિ દશાનંદ રાવણને જલાવીએ છે, લોકો જલાવે છે વગર વાંકે, આજે હજારો વર્ષથી બળતો આવ્યો છે કે જેનો કાંઈ વાંક નથી. આજે સીતા સુરક્ષિત મળી તો રાવણની મર્યાદા હતી ત્યારે મળી હતી. એણે તો એણે તો માતાજીને સાચવી સન્માન સાથે રાખ્યા હતા. એને અશોક વાટિકામાં રાખ્યા હતા. મળવા ગયા ત્યારે એકલા એકલા ક્યારેય નથી ગયા, એની પત્ની જોડે ગયા છે. એટલે એણે એને માન સન્માનથી એને રાખ્યા હતા. અને હકીકતમાં જય વિજય નામના બે અસુર હતા અને એને નારાયણ નારાયણનો નારાયણના હાથે એનો વધ થવાનો ત્રણ જન્મ સુધી એવો શ્રાપ હતો. આ બધા લોકો જાણે છે કે રાવણ પવિત્ર બ્રાહ્મણ છે, મહાન પંડિત, જ્ઞાની અને શિવ તાંડવનો રચયિતા છે. આજે મહાદેવની પૂજા જ્યારે કરીએ ત્યારે શિવ તાંડવ વગર અધૂરી છે. શિવ તાંડવ ગાવ તો રાવણનું રચાયતું છે અને તમે રાવણને જ તમે બાળો છો, જે નિર્દોષ રાવણ છે, અત્યાર સુધી આટલા વર્ષો સુધી બળતો આવે. હકીકતમાં સ્ત્રીનું અપમાન તો દુર્યોધને કર્યું હતું, ભરી સભામાં દ્રૌપદીને અપમાન કર્યું હતું, વસ્ત્ર ચીરહરણ કર્યું હતું, છતાં એને ક્યાંય નથી બળતા જોતા. આપણે સન્માન સાથે સતી સીતાને એને રાખ્યા હતા અને છતાં આજે રાવણ બળતો જોવે છે. અમે આ પરંપરા આવે છે એનો અમને તો નથી ગમતું અને જે લોકો જ્ઞાની છે એ પણ જાણે છે કે રાવણ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ કુળમાંથી આવેલો છે, છતાં એને રાક્ષસ જાતિનો કહીને આવે છે. આજે લેડીઝ અધર કાસ્ટમાં મેરેજ કરે એટલે એ એ કાસ્ટની થઈ જાય. જ્યારે રાવણની મધર હતા એ રાક્ષસી હતા, પણ એના ફાધર તો બ્રાહ્મણ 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 કુળમાંથી હતા, તો રાવણ રાક્ષસ કેવી રીતે કહેવાય છે? અને હકીકતમાં રાવણ ધારે એ કરી શકે એમ હતો, પણ એને ઈશ્વરના હાથે મોક્ષ જોતો હતો એટલે એણે આ બધું કર્યું. અને જ્યારે રાવણ મા સીતા, મા જાનકીને મા કહીને જ બોલાવતો હતો, એને મોક્ષ જોતો હતો એટલા માટે તેણે આ બધું કર્યું હતું. જ્યારે રામેશ્વર મંદિરની સ્થાપના પ્રભુના હાથે થવાની હતી તો ત્યારે એણે રાવણે ખુદ કીધું હતું પ્રભુને કે પ્રભુ, મા વગર તો આ અધૂરી પૂજા છે. એટલે રાવણે ખુદે વિમાન મોકલી અને મા જાનકીને બોલાવ્યા હતા. ત્યારે જ તો ખબર બધાને હકીકતની ખબર હોવી જોઈએ કે રાવણ જે કેટલો સ્ત્રીનું સન્માન કરનાર છે અને એને આજે તમે બાળો છો એ યોગ્ય નથી. હું તો કહું કે આ પ્રથા આખી દુનિયા દેશમાં બંધ થઈ જવી જોઈએ. આજે અમુક જગ્યાએ રાવણના મંદિર છે એ ખૂબ જ સરસ છે, રાજસ્થાનમાં લોકો રાવણને પૂજે છે, તો હકીકત જ છે કે બ્રાહ્મણ વિદ્વાન છે અને મહાદેવનો પરમ ભક્ત છે. દસ દસ વાર મસ્તક મહાદેવને અર્પણ કરી દશાનંદ કહેવાના છે. એના જેવો જ્ઞાની કોઈ થયો નથી ને થવાનો નથી. એટલે રાવણને આપણે બાળીએ નહીં, પણ આપણી અંદરના જે અહંકાર ને દુર્ગુણો એને દૂર કરીએ અને રાવણની પૂજા કરીએ. જય દશાનંદ.